તો બીજી તરફ પોરબંદરના ગોપનાથ મહાદેવના મંદિરના આ પાટોત્સવમાં ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે હોમાત્મક લઘુરુદ્ર, મહાપ્રસાદી સહિતના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં રાજપૂત સમાજના અગ્રણીઓ પણ સહભાગી બન્યા હતા. પોરબંદરના શ્રી ગોપનાથ મહાદેવ મંદિરનો છોતેરમો પાટોત્સવ અગિયાર કુંડીય હોમાત્મક લઘુરુદ્ર સાથે ઉજવવામાં આવ્યો હતો, જેમાં porbandar રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવાના માર્ગદર્શન અનુસાર રાજપૂત સમાજના અગ્રણીઓએ પણ હાજરી આપી હતી. જેમાં રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવા અને સેક્રેટરી રાજદીપસિંહ જેઠવા તથા અનિરુદ્ધસિંહ જાડેજા તથા ધમભા જેઠવા સહિતના અગ્રણીઓએ ખાસ ઉપસ્થિત રહી મહારાણા નટવરસિંહજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ગોપનાથ મહાદેવ મંદિરના ટ્રસ્ટી અશ્વિનભાઈ દવે તેમજ સમસ્ત બ્રાહ્મણ સમાજના અગ્રણીએ દ્વારા રાજપૂત સમાજના અગ્રણીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. લઘુરુદ્ર ઉપરાંત મહાપ્રસાદીનું પણ આયોજન કરાયું હતું.
આજ રોજ ગોપનાથ મહાદેવના મંદિરે કે છેલ્લા પંચોતેર વર્ષ પહેલાં porbandar હાઈનેસ મહારાજા શ્રી નટવરસિંહજી બાપુએ આ મંદિર બંધાવેલ આપેલ અને બ્રહ્મ સમાજ ને અર્પણ કરેલ, અને બ્રહ્મ સમાજ છેલ્લા પંચોતેર વર્ષથી આ મંદિરનું બધું એમના હસ્તકે, એમના ટ્રસ્ટ હસ્તકે છે. અને દર વર્ષે આ દિવસે અહીંયા હવન થાય છે, ધજા બદલાય છે અને બીજા નંબરની અંદર કે તમામ બ્રહ્મ સમાજના ટ્રસ્ટીઓ અને બ્રહ્મ સમાજના અગ્રણીઓ આ હવનમાં આવે છે. અને બીજા નંબરમાં કે porbandar રાજપૂત સમાજને કાયમ માટે આમંત્રણ આપે છે. આમંત્રણ આપે છે એટલે કે જે પોરબંદરના રાજા જે નટવરસિંહજી બાપુ હતા એમને આ મંદિર અર્પણ કર્યું, એ યાદ રૂપે એક બ્રહ્મ સમાજ અને રાજપૂત સમાજનો એક સંબંધ છેલ્લા પંચોતેર વર્ષથી ચાલે છે. અને એ જ રીતના જ કાયમ હવનને પછી જે હવન પૂરો થાય પછી બીડું હોમાય, પછી બધા સાથે જમે છે. અને આજે બાવડું જે બાપુનું છે એ બાપુએ હયાતીમાં અહીંયા મંદિર બનાવેલું છે અને બાવડું પણ બનેલું છે અને આજના દિવસે જ અર્પણ કરેલું હતું, એટલે પંચોતેર વર્ષ એવી રીતના પૂરા થયા છે. એટલે આજના દિવસે કાયમ હવન અને પ્રાણ પ્રતિષ્ઠા ગોપનાથ મહાદેવની છે એ રીતના બ્રહ્મ સમાજ કાયમ ઉજવે છે.
ઉલ્લેખનીય છે કે પોરબંદરમાં પ્રજાવત્સલ મહારાજા શ્રી નટવરસિંહજી દ્વારા આ મંદિર તારીખ વીસ માર્ચ ઓગણીસો ને અડતાલીસના રોજ ચોર્યાસી બ્રાહ્મણના જ્ઞાતિના આગેવાનોનું ટ્રસ્ટ બનાવી અર્પણ કરવામાં આવ્યું હતું. તે દિવસથી શ્રી નટવરસિંહજીને ખાસ યાદ રાખવા હોમાત્મક લઘુરુદ્ર સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવે છે. પ્રજાવત્સલ રાજવી શ્રી મહારાણા નટવરસિંહજીની પ્રતિમા porbandar શહેરમાં એકમાત્ર ગોપનાથ મંદિર ખાતે ઈસવીસન ઓગણીસો ને અડતાલીસમાં મૂકવામાં આવી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.